નવસારીના સાંસદ CR Patil Surat આવશે. મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યા બાદ પહેલીવાર તેઓ Surat આવવાના છે. CR પાટીલનું સ્વાગત કરવા માટે ભાજપના હોદ્દેદારો જવાના છે અને ઉત્સાહ છે ભાજપના કાર્યકર્તાઓમાં. ભાજપના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં એરપોર્ટ પહોંચવાના છે. આપને જણાવીએ કે પીએમ મોદી 3.0માં CR પાટીલને જળશક્તિ મંત્રાલય મળ્યું છે. તેઓ ભાજપના પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારથી જ તેમણે જે તેમની કાર્યશૈલી રહી છે, આ એનું પરિણામ છે.
વાર જ્યારે નવસારી સાંસદ CR Patil સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે ત્યારે તેમની ખુશીમાં મોટી સંખ્યામાં લોકો અહીં Surat એરપોર્ટ પર આવી રહ્યા છે, કારણ કે સૌ પ્રથમ પહેલીવાર તેઓ અહીં Surat એરપોર્ટ ખાતે લોકોનું અભિવાદન ઝીલવા આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં છે જે તે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે, કારણ કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને પદાધિકારીઓ અહીં પહોંચવાના છે. ત્યારે આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના Surat શહેરના જે મંત્રી છે, અધ્યક્ષ છે, પ્રમુખ છે, એ આપણી સાથે જોડાયા છે. નિરંજનભાઈ, આપ જણાવજો, કયા પ્રકારની ખુશી કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ?
ઘણા વર્ષો પછી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળની એનડીએ સરકારમાં Surat નવસારીના સાંસદ અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આદરણીય અધ્યક્ષ CR Patil સાહેબને કેબિનેટમાં સ્થાન મળ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ હોય તે સ્વાભાવિક છે, પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતની જનતા, સુરતના સૌ નગરજનોમાં પણ અનેરો ઉત્સાહનું વાતાવરણ છે. અત્યારે લગભગ 3000 જેટલી ફોર વ્હીલરો અહીંયા આવી રહી છે અને સિંગલ લાઇનમાં ગોઠવાઈ જવાની છે. આ અમે સ્ટેજ બનાવ્યું છે. અહીંયા આદરણીય પાટીલ સાહેબ આવશે, કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મિત્રોને ટૂંકું સંબોધન કરશે અને પછી રેલી આકારે એમના નિવાસસ્થાન સુધી આ રેલી જશે.
નિરંજનભાઈ, ઘણા વર્ષો પછી સુરતના અને ખાસ કરીને નવસારી લોકસભાને એક કેન્દ્રમાં જઈને પોતાની વાચા મૂકવાનું સ્થાન મળ્યું છે. Surat અને નવસારીના લોકોમાં કેટલી ખુશીનો માહોલ?
મેં કીધું એમ Surat, નવસારી અને સમગ્ર દક્ષિણ ગુજરાતના લોકોમાં ખુશીનો માહોલ છે. આમ તો પાટીલ સાહેબ પોતાની કાર્ય પદ્ધતિથી જાણીતા છે. લોકોના કામ કરવા, કાર્યકર્તાઓના કામ કરવા, લોકોની વાત સાંભળવી, નાનામાં નાનો વ્યક્તિ પણ કામ લઈને ગયો હોય તો તુરત જ કામનો નિકાલ કરવો, એ એમની કાર્ય પદ્ધતિ હંમેશા રહી છે. એના કારણે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અને આ પોતે પ્રદેશ અધ્યક્ષ હોવાના નાતે સમગ્ર ગુજરાતના કાર્યકરોમાં પણ અનેરો ઉત્સાહ છે.
ચોક્કસપણે આપણી સાથે Surat શહેર ભાજપ પ્રમુખ જોડાયા હતા અને તેમને જે રીતે માહિતી આપી કે કોઈ પણ વ્યક્તિ સાંસદ CR Patil પાસે જતા હોય ત્યારે તેઓ તમામ લોકોની વાચા સાંભળતા હોય છે, તેનું નિવારણ લાવતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ જે રીતે તેમને કેન્દ્રમાં સ્થાન મળ્યું છે, હાલ આ ગુજરાતની જે જનતા છે જે એક આસ લગાવીને બેઠી હતી કે અમારી વાતોને કોઈ કેન્દ્ર સુધી મૂકે, ત્યારે આ જળશક્તિનું જ્યારે તેમને કેન્દ્રમાં મંત્રીમંડળ તરીકે પદ મળ્યું છે તો ક્યાંક ને ક્યાંક ગુજરાતના તમામ લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.
ગરવી ગુજરાતમાં હાલ બસ આટલું જ. તમામ સમાચાર માટે જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે. નમસ્કાર.